નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. અબુઆ દિશુમ અબુઆ રાજ, આપણો દેશ આપણું રાજ સૂત્રને પ્રચલિત કરી અંગ્રેજોના કુશાસન સામે વિદ્રોહ કરનાર આદિવાસીઓના મસીહા ધરતી આબા ભગવાન બિરસા મુંડાજીની જન્મજયંતિને જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. mahisagar જિલ્લામાં કડાણા તાલુકાના નદીનાથ મહાદેવ ખાતે ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરી ભાવાંજલિ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભગવાન બિરસા મુંડાજીના જીવન કાર્ય વિશે પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, કડાણા આદિજાતિ વિકાસ મંડળ પ્રમુખ રમેશભાઈ ખાંટ, પોપટભાઈ દલાભાઈ ડામોર, ભાજપ તાલુકા સંગઠન પ્રમુખ જયંતિભાઈ પટેલ, આદિજાતિ મહામંત્રી પર્વતભાઈ અમરાભાઈ, કેપી ડામોર, વિભાગ કાર્યવાહ જયંતિભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
બોલો ભારત માતા કી, mahisagar માત કી. મિત્રો, આજે 15 નવેમ્બર જનજાતિ ગૌરવ દિવસ, ભગવાન બિરસા મુંડા 150મી જન્મ જયંતિ નિમિત્તે પધારેલ આપણા mahisagar જિલ્લાના પ્રમુખ શ્રી બાબુભાઈ પટેલ સાહેબ તેમજ કડાણા સંગઠનના પ્રમુખ શ્રી જયંતિ કાકા તથા એટીવીટી ક્રોપ સભ્ય આપણા વડીલ શ્રી મનુદાદા તથા mahisagar જિલ્લા આદિવાસી મોરચાના મહામંત્રી શ્રી પર્વતભાઈ તથા કડાણા પૂર્વ પ્રમુખ શ્રી કમલેશભાઈ તથા કડાણા સંગઠનના મહામંત્રી શ્રી કાળુભાઈ ડામોર સાહેબ તથા આરએસએસ માંથી પધારેલ જયંતિભાઈ પટેલ સાહેબ, રામાભાઈ માલીવાડ સાહેબ, પ્રવીણભાઈ પટેલ સાહેબ તથા આ ગામના પ્રથમ નાગરિક સરપંચ શ્રી જયંતિભાઈ, રમેશભાઈ ખાંટ સાહેબ તથા પ્રવીણભાઈ, જાલુભાઈ, કિશોરભાઈ, સનાભાઈ સાહેબ.